Ten rupees book for intraday and F and O trades up to
Investments in securities market.
સાહેબ, આજે સાયકલ સવારીની જે યાત્રા હતી, સાળંગપુર, બરવાળાથી સાળંગપુર લઈને આવ્યા છે, શું કહે?
અ, વહીવટીતંત્ર દ્વારા મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત આજે પંદર કિલોમીટર સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું એસડીએમ સાહેબ મારફતે, અને એની અંદર અમારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પંચાયત અને વહીવટીતંત્રના કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સો જેટલા સાયકલ સવાર પંદર કિલોમીટર સાયકલ ચલાવીને બરવાળાથી સાળંગપુર પહોંચ્યા છે.
આપનો પરિચય છે?
અ, હું સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અ, બરવાળા. આ આ મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત બરવાળાથી સાળંગપુર સુધી પંદર કિલોમીટરની સાયકલ યાત્રાનું આયોજન કરેલું છે, જેની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ, પંચાયત ડિપાર્ટમેન્ટ તથા અન્ય ડિપાર્ટમેન્ટ્સના બધા અધિકારી અને કર્મચારીઓ શ્રી દ્વારા ભાગ લેવામાં આવેલો છે.
આમાં સાહેબ કેટલાક અ, સાયકલ સવારીમાં હતા?
સાયકલ સવારીની અંદર લગભગ સો લોકો અત્યારે હાજર હતા.
સો લોકો. કેટલા કિલોમીટર?